નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ખેરમાણી અને દગડપાડા ગામે રહેતા આદિવાસી રૂઢિગત રૂઢિ મુજબ દેવી દેવતાઓની માનીતા દેવ એવા ગામના સીમાડે આવેલ વાઘદેવ અને ગામના રખેવાળી કરનાર એવા ગાંવ દેવને પ્રથમ પૂજન કરવામાં આવ્યું એવા તેરાના તહેવાર. આ તહેવારને માન સન્માન કરી આદિવાસી વાજિંત્ર વગાડી નાચ ગાન કરીને તહેવાર મનાવવામાં આવે છે. ડાંગ જિલ્લાના આદિવાસીઓ માટે વર્ષનો સૌથી પ્રથમ તહેવાર જે તેરાનો તહેવાર, જ્યારે અખાત્રીજને વર્ષનો છેલ્લો તહેવાર ગણવામાં આવે છે. અખાત્રીજના તહેવાર વખતે પિતૃપૂજન તથા ધાનની ખાતરી કરવા માટે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યાર પછી તરત જ 2 મહિના પછી અષાઢ મહિનામાં આવતો આદિવાસીઓનો પ્રિય તહેવાર ગણાય છે. Reporter Ramesh Mahala, Tahelka News, Dang.